સુરતમાં સરકારની કામગીરીની અસર, રાજ્યના D G ના આદેશ બાદ પોલીસની સરાહનીય કામગીરી. માથાભારે મહેતાબ ભૈયા ગેંગ સામે ખુલીને આવ્યો ફરિયાદી. બે વર્ષ અગાઉ બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો હતો. સુરતની માથાભારે છે ભૈયા ગેંગ. અપહરણ કર્યા બાદ મિલકતો લખાવી લેવાઈ હતી. રૂપિયા દસ કરોડથી વધુની મિલકતો લખાવી લીધીનો આરોપ. મહેતાબ ભૈયા, યાકુબ સોની, સોહેબ મેવાવાલા અને ઓસામા પર ગંભીર આરોપ. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ આવ્યા સામે. માથાભારે મહેતાબ ભૈયા અમાનવીય અત્યાચાર કરતો નજરે આવ્યો. Surat શહેર પોલીસની કામગીરી જોયા બાદ આવી હિંમત ભોગ બનનારને. ગૃહમંત્રીની કામગીરી જોતા ફરિયાદી ખુલીને આવ્યો સામે.
આપનું નામ અને આપની સાથે શું ઘટના બની?
મારું નામ મોહમ્મદ ઉમર મોહમ્મદ ઝુબેર પીલા છે. મારી સાથે ઘટના એવી સાહેબ બની છે કે મારી બધું ફ્લેટ, દુકાનો, મારા ફ્લેટ, દુકાનો, પ્રોપર્ટી બધી લઈ લેવામાં આવી. મહેતાબ ભૈયા ગેંગ, શોએબ મેવાવાલા ગેંગ, એ બધાએ મળીને મારી બધી જપત પ્રોપર્ટી કરી લીધી છે. મારી પર ગન મૂકી, મારી મને મારી માર્યો બેસબોલના ફટકાથી. એ બધી ઘટના વિડીયોમાં છે. મારા ચેક લઈ લીધા જબરજસ્તી એ લોકોએ ને મારા ચેક પર બીજા બધાને આપીને મારી ઉપર કેસ કરાવે છે. મારું બધું લઈ લીધું શોએબ મેવાવાલાએ. શોએબ મેવાવાલાની પાસે કંઈ નહીં હતું આજથી બે ત્રણ વર્ષ પહેલાં. આજે એની પાસે કમસે કમ આણંદમાં પાંચ સાત ફ્લેટ છે. પોતાની ઘરની પોતાનો મિલકતનો માલિક બની ગયો. એની પાસે આટલા બધા પૈસા ક્યાંથી આવી ગયા? ને મારી ઓફિસની રાતોરાત ખાલી કરી નાખી ને એની અંદર મેં એસઓજીમાં નકુમ સાહેબ, હવે સોનારા સાહેબે મને જઈને મેં એમને વાત કરી, તો એની અંદર એ લોકો મારી ફરિયાદ લઈને મને સપોર્ટ પર એ લોકો સારો કર્યો મને.
આ જે સીસીટીવી બહાર આવ્યા છે એ ક્યાંની ઘટના?
એ રાણી તલાવ લાલગેટ પોલીસ સ્ટેશનની ઘટના છે. એ
શું શું ઘટના હતી એકચ્યુઅલી, શું ઘટના હતી?
એ રાત્રે મને શોએબ મેવાવાલા લઈ ગયો, ચાલ આપણે જવાનું છે. એ એની સાથે એ ટાઈમ પર મારા વ્યવહાર સારા હતા. એ લઈ ગયો હતા અને મને ધોકાથી માર માર્યો. રાતે રાત મને આસિફ હકીમ બિલ્ડર છે એના ઘેરે લઈ ગયા. એને ત્યાં કબૂલાત કરાવી કે આ નામ પર દસ્તખત કરવાનું છે. અને સાક્ષીની અંદર મને અને મારા પપ્પા મોહમ્મદ ઝુબેર અબ્દુલ કરીમ બિલા છે, એમને સાક્ષી બનાવી લીધા. આખું ષડયંત્ર રચવામાં આવેલું છે મહેતાબ ભૈયા ગેંગ અને શોએબ મેવાવાલા ગેંગ થ્રુ.
અ, બે વર્ષ પછી કેમ જાય ગયા?
સાહેબ, એ ટાઈમે ડરનો માહોલ મારી પર બની ગયો હતો. હું ડરી ગયો હતો ને હમણાં મેં જેલમાંથી આવ્યો. જેલમાં હતો ત્યારે મને સારું લાગતું હતું. બહાર આવીને હું ડરી ડરીને રહું છું. બાજુમાંથી સાયકલ જાય છે તો મને બીક લાગે છે. આ લોકો ક્યારે મને હુમલો કરી શકે છે.
હવે તમારી શું માંગ છે?
બસ મને માંગ એ છે કે આપણા હર્ષ સંઘવી સાહેબ છે, એમની મેં બધી વિડીયો જોઈ હમણાં ને પોલીસની કામગીરી જોઈ, એ હિસાબથી મને લાગે છે કે મને પણ પૈસા મળે તો મને પણ બીજા બધાને આપવાના છે, હું આપી શકું છું. મારો ફ્લેટ મળી જાય, દુકાન મળી જાય, મારી બધી વસ્તુ જબરદસ્તી લઈ લીધેલી છે. યાકુબ સોની પાસેથી મારા સાત સાડા સાત કરોડ રૂપિયાનો હિસાબ છે, એ મળી જાય તો મને જે જેને પૈસા આપવાના છે હું બધું આપી દઉં, હું મારું જીવન શાંતિ જીવી શકું. ને મને તો મારી પર આ લોકો જ બધા કેસ કરાવે છે.
Arvind Rathod, G T V news, Surat.